નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સિદ્ધુ અને સટમાં આજે મહત્વના મુદ્દા પર વાત કરવી છે અને એ મહત્વનો મુદ્દો છે લોકમત બે હજાર ચોવીસ. જી હા, તારીખો જાહેર થઈ ચૂકી છે જેના પર સૌ કોઈની નજર હતી અને આખરે તારીખો જાહેર થયા બાદ એક બાદ એક મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. કોંગ્રેસને લઈને ક્યાંક કોંગ્રેસની સીટો જાહેર કરવાની છે, તેમાં ક્યાંક કોકડું ગૂંચવાયું છે, તેને લઈને એક બાદ એક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. કેટલાક દિગ્ગજ નેતાઓ કે જે ચૂંટણી લડવાથી પીછેહટ કરી રહ્યા છે. તમામ મહત્વના સમાચારો, આ તરફ ભારતીય જનતા પાર્ટીના પણ મહત્વના સમાચારો, આ તમામ મહત્વના સમાચારો પર આજે નજર કરીશું સીધું અને સટમાં. તો શંખનાદ થઈ ચૂક્યો છે. ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓ મેદાને ચડી ગઈ છે. તમામ પાર્ટીઓ દ્વારા તડામાર હવે તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. આ તરફ આચાર સંહિતા પણ લાગી ચૂકી છે અને હવે એક બાદ એક મહેનત પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે. સમાચારો પણ એ જ રીતના સામે આવી રહ્યા છે. વારંવાર કહેતા આવ્યા છીએ કે ઇલેક્શન એટલે Gujarat First અને Gujarat First પર આપને સૌથી ઝડપી તમામ સમાચારો પહોંચાડતા આવ્યા છે અને ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું આ બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટનું આ બઝર વાગે એટલે કે લોકમત બે હજાર ચોવીસને લઈને મહત્વના સમાચારો સામે આવે. ત્યારે વાત કરીએ વડોદરા લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર લગભગ નક્કી છે. પાદરાના જશપાલસિંહ પઢિયારને આ વખતે ટિકિટ મળી શકે છે. સાવલી વાઘોડિયાના ક્ષત્રિય મતદારોમાં પ્રભુત્વ હોવાથી ત્યાં તેમને ટિકિટ આપવામાં આવી શકે. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખને ચૂંટણી લડવાની ના પાડતા જશપાલસિંહની આ વખતે પસંદગી થઈ શકે છે. પાદરા વિધાનસભા બેઠકના તેઓ પૂર્વ ધારાસભ્ય છે. જશપાલસિંહ પઢિયાર કે વડોદરા જિલ્લા કોંગ્રેસના જશપાલસિંહ પઢિયાર પ્રમુખ છે અને તેમની નિમણૂક થઈ શકે છે. તેમને આ વખતે મેદાને ઉતારી શકાય છે. ત્યારે જે કોંગ્રેસમાં કોકડું ગૂંચવાયું હતું ત્યારે વડોદરામાં થોડીક એ ગાંઠો બહાર પડતી દેખાઈ રહી છે. જશપાલસિંહ પઢિયારને આ મુદ્દે ટિકિટ મળી શકે છે તેવી પણ માહિતી હાલ મળી રહી છે અને આજ મુદ્દે વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અલ્પેશ. અલ્પેશ, વડોદરાથી આ સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભાના મેદાને આ વખતે જશપાલસિંહને ઉતારી શકે છે, શું છે વધુ વિગતો?
બિલકુલથી રાધા, વડોદરા લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો કોંગ્રેસનું કોકડું ક્યાંક ને ક્યાંક આ લોકસભા બેઠક હોય ત્યાં ગૂંચવાયેલું જોવા મળ્યું છે, કારણ કે જે રીતે વડોદરા શહેરના કોંગ્રેસના નેતાઓ છે તેમની પૂછપરછ કરવામાં આવી, પરંતુ તેમણે ચૂંટણી લડવા માટેની સ્પષ્ટ ના પાડી દીધી. ત્યારે વડોદરા લોકસભા બેઠક પર હાલ તો જે જસપાલસિંહ પઢિયાર છે તેમનું નામ નક્કી મનાઈ રહ્યું છે, કારણ કે જસપાલસિંહ પઢિયાર છે તે ક્ષત્રિય સમાજમાં સારું પ્રભુત્વ ધરાવે છે અને વાઘોડિયા તેમજ જે સાવલી તાલુકો છે જે વડોદરા લોકસભા બેઠકનો, તેમાં પણ ક્ષત્રિય મતદારોનું પ્રભુત્વ રહેલું છે. અગાઉ પણ જસપાલસિંહ પઢિયાર છે તે પાદરાના ધારાસભ્ય રહી ચૂક્યા છે, એટલે કહી શકાય કે તેઓ આજે વિધાનસભા છે તેના લોકોથી વાકેફ છે. એટલે ચોક્કસથી આ વખતે આ જે કોંગ્રેસ છે તે ક્યાંક ને ક્યાંક જસપાલસિંહ પઢિયારને ટિકિટ આપી શકે છે, કારણ કે જે રીતે કોંગ્રેસ વડોદરા કોંગ્રેસ શહેરના નેતાઓએ ચૂંટણી લડવા માટેની ના પાડી છે તેને જ લઈને ક્યાંક ને ક્યાંક હવે આ જે જસપાલસિંહ પઢિયાર છે તેમનું નામ નિશ્ચિત મનાઈ રહ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જસપાલસિંહ પઢિયારને આ વખતે કોંગ્રેસ છે તે લોકસભા બેઠકનો તાજ પહેરાવી શકે છે, તેમને ટિકિટ આપી શકે છે, કારણ કે જે રીતે તેમનું પાદરા બેઠક સાથે સાથે અન્ય જે તાલુકાઓ છે તેમાં પણ સારું પ્રભુત્વ રહેલું છે. એટલે ચોક્કસથી હાલ તો તમામ જે સોશિયલ મીડિયા છે તેમાં પણ જસપાલસિંહ પઢિયારના નામનું કેમ્પેન શરૂ થઈ ગયું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હવે જ્યારે ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે એટલે હવે કોંગ્રેસ દ્વારા પણ ટૂંક સમયમાં યાદી જાહેર કરવામાં આવશે.
અલ્પેશ જી અલ્પેશ, આ તરફ આ તરફ રંજનબેનનું નામ સામે છે, રંજન ભટ્ટ, અને એની સામે જશપાલસિંહ. આ કેટલા મજબૂત દાવેદાર લાગી રહ્યા છે તેમની સામે?
બિલકુલથી રાધા, વાત કરીએ તો હાલ તો જે ભાજપનું પલ્લું છે તે ભારે છે, કારણ કે છેલ્લે ત્રણ ટર્મથી બે હજાર ચૌદમાં જ્યારે સૌ પ્રથમ વખત નરેન્દ્ર મોદી અહીંયાથી ચૂંટણી લડ્યા ત્યારબાદ રાજીનામું આપ્યું હતું અને ત્યારથી આ બેઠક ઉપર રંજનબેન ભટ્ટે કમાન છે તે સંભાળી છે. ત્યારે આ વખતે ત્રીજી ટર્મ પણ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ રિપીટ કરવાને લઈને ભાજપના જે કાર્યકરો છે અથવા તો જે પણ કોઈ સિનિયર નેતાઓ છે તેમાં નારાજગી જોવા મળી રહી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જો આ વખતે ફાઇટ બિલકુલ ટફ રહેવાની છે રાધા, ત્યારે કોંગ્રેસ પણ ચોક્કસ આ વખતે કમર કસી લેશે અને એવો મજબૂત જે ઉમેદવાર લોકસભા બેઠક માટે આપશે જેથી કરીને રંજનબેનને ફાઇટ આપી શકે.
અલ્પેશ, કોંગ્રેસે પોતાના જે અત્યાર સુધીના સોગઠા હતા, અત્યાર સુધીના જે સીમાંકન હતા એ તોડ્યા છે કે કેમ જાતિગત સમીકરણોના આધારે?
આ બિલકુલથી હાલ તો આ તમામ સમીકરણો ગોઠવી દીધા છે, કારણ કે જે રીતે વાત કરીએ તે રીતે જસપાલસિંહ પઢિયાર છે તે ક્ષત્રિય સમાજમાંથી આવે છે, તેમનું ક્ષત્રિય સમાજમાં પ્રભુત્વ પણ સારું રહેલું છે. સાવલી હોય કે વાઘોડિયા હોય, આ બંને તાલુકાઓની અંદર ક્ષત્રિય સમાજના લોકો છે અને સાથે સાથે કોંગ્રેસનું પણ વડોદરા શહેરમાં ક્યાંક ને ક્યાંક થોડું ઘણું પ્રભુત્વ છે. એટલે કહી શકાય કે હાલ તો કોંગ્રેસને ચોક્કસથી જસપાલસિંહ પઢિયારને ટિકિટ આપવાથી ચોક્કસથી કોંગ્રેસને ફાયદો થઈ શકે છે.
જી
આગામી જો વાત કરીએ તો અન્ય જે તાલુકાઓ છે તેમાં પણ ક્ષત્રિય સમાજનું સારું એવું પ્રભુત્વ છે, એટલે કોંગ્રેસ ચોક્કસ આ વખતે ક્યાંક ને ક્યાંક જે જાતિગત સમીકરણ છે તેના જે સોગઠા છે તે ગોઠવીને જ ત્યારબાદ ટિકિટની ફાળવણી છે તે કરશે. પરંતુ હાલ તો જે રીતે જસપાલસિંહ પઢિયારનું નામ સામે આવી રહ્યું છે તેને જ લઈને ક્યાંક ને ક્યાંક કાર્યકર્તા હોય અથવા તો લોકો હોય તેમાં ચોક્કસથી સોશિયલ મીડિયા છે તેની અંદર ભારે સ્વાગત છે જે જસપાલસિંહ પઢિયારનું તે કરી રહ્યા છે.
જી અલ્પેશ,
જી.
બિલકુલ અલ્પેશ, જોડાયેલા રહેજો, આપની પાસેથી હજુ પણ મહત્વની માહિતી જાણીશું. પરંતુ આ તમામની વચ્ચે હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકમત બે હજાર ચોવીસ અને આ ચૂંટણીને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે, બઝર વાગી ચૂક્યું છે અને સમાચાર છે કે ચૂંટણીની જાહેરાત થતા જ મધુ શ્રીવાસ્તવ શ્રીવાસ્તવનું એક નિવેદન સામે આવ્યું છે. મધુ શ્રીવાસ્તવનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે ભાજપ સામે સક્ષમ ઉમેદવાર નહીં હોય તો ચૂંટણી લડીશ. લોકસભા અને વાઘોડિયાની પેટા ચૂંટણી બંને લડવા માટે તૈયાર છું, મધુ શ્રીવાસ્તવે કહ્યું. આ સાથે તેમણે એ પણ કહ્યું કે ભાજપ સામે કોઈ પણ સક્ષમ ઉમેદવાર હશે તો તેને સમર્થન પણ આપીશ.
કે કેટલા ઉમેદવાર ઉભા રહે છે અને કયા ઉમેદવાર કોને સપોર્ટ કરી શકે છે, કયા ઉમેદવાર કોને ટક્કર આપી શકે છે, કોણ બાહુબલી છે, એ જોઈને, એ સિચ્યુએશન જોઈને વાઘોડિયા વિધાનસભાની ચૂંટણીમાં જમ્પ લાવવાના પ્રયાસ કરવાનો છું. તેમજ સંસદની ચૂંટણીમાં બી કોણ સપોર્ટ કરી શકે છે, કોણ ટક્કર આપી શકે છે, કોણ સામનો કરી શકે છે, તો સંસદ સભ્ય જે બી હોય એને એના એને જો ટક્કર ના આપી શકતો હોય તો એનામાં બી મધુ શ્રીવાસ્તવ આગે પડીને લડવાનો છે.
અલ્પેશ, મધુ શ્રીવાસ્તવના નિવેદન સાંભળ્યા બાદ એવું લાગી રહ્યું છે કે તેઓ લોકસભાની ચૂંટણી લડવા માટે પણ તૈયાર છે અને સાથે પેટા ચૂંટણી લડવા માટે પણ તૈયાર છે.
બિલકુલથી રાધા, જે રીતે જોઈએ તે રીતે હવે તારીખ જાહેર થઈ ગઈ છે અને મધુ શ્રીવાસ્તવ પણ આજે લોકસભા ચૂંટણી છે તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ફરી એકવાર એક્ટિવ મોડમાં આવી ગયા છે અને તેમણે કહ્યું છે તે રીતે તેઓ હાલ ભાજપ સામે નહીં પરંતુ આજે વડોદરાના સ્થાનિક ઉમેદવારો છે તેમની સામે લડવા માટે તૈયાર થયા છે અને જો સક્ષમ ઉમેદવાર નહીં હોય તો ચોક્કસથી તેઓ લોકસભા તેમજ વિધાનસભા બંને બેઠક પર તેઓ પોતાની દાવેદારી છે તે નોંધાવશે. જે રીતે તેમણે ક્યાંક ને ક્યાંક જે ઉમેદવાર છે તેમની સામે પણ આક્ષેપ કર્યા છે, કારણ કે જે રીતે ઉમેદવારોના તેમણે આક્ષેપ કર્યા છે કે જે ઉમેદવારોના બંગલા થઈ ગયા, મોલ બની ગયા, આ તમામ જે ભ્રષ્ટાચારો છે તે ક્યાંક ને ક્યાંક હું સંસદ બન્યા પછી બહાર પાડીશ, બજરંગ બલીના મારા પર આશીર્વાદ છે તેવું પણ તેમણે કહ્યું હતું. એટલે ચોક્કસથી કહી શકાય કે આ વખતે વાઘોડિયાની બેઠક હોય તેમજ જે વડોદરા લોકસભાની બેઠક હોય, આ બંને બેઠકો પર મધુ શ્રીવાસ્તવે લડવા માટેનું મૂડ છે તે બનાવી લીધો છે. ચોક્કસથી કહી શકાય કે જો કોંગ્રેસનો અથવા તો આમ આદમી પાર્ટીના જો બંને સક્ષમ ઉમેદવાર હશે, તેમને લાગશે કે આ બંનેમાંથી ચોક્કસ એકની જીત થઈ શકે એવી છે, તો ચોક્કસથી તેઓ આ બંનેમાંથી કોઈ પણ ઉમેદવાર કે જે ભાજપને હરાવી શકે તેને પીઠ એટલે પાછળથી ટેકો જાહેર આપશે અને જો આ વસ્તુ નહીં થાય તો ચોક્કસથી તેઓ ચૂંટણી લડી શકે છે અથવા તો ચૂંટણી લડાવી શકે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ વખતે જે રીતે મધુ શ્રીવાસ્તવ છે તે મેદાને ઉતર્યા છે અને ફરીથી એકવાર જે વડોદરાનું રાજકારણ છે તે ગરમાયું છે. મધુ શ્રીવાસ્તવે આજે પણ મોટું નિવેદન આપ્યું છે કે જો સક્ષમ ઉમેદવાર નહીં હોય તો ચોક્કસથી હું વડોદરા લોકસભા હોય અથવા તો વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી હોય, આ બંને પેટા ચૂંટણી બેઠક ઉપર લડવા માટે તૈયાર છું. જી.
જી જી અલ્પેશ, આભાર તમામ વિગતો બદલ. તો વડોદરા લોકસભા બેઠક એક બાદ એક સમાચારો સામે આવી રહ્યા છે અને વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા. લોકમત બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. વડોદરા લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર લગભગ નક્કી. અને ત્યારબાદ આપણે સીધા વિસાવદરની પેટા ચૂંટણી પર જઈએ. વિસાવદરની પેટા ચૂંટણીને લઈને ભૂપત ભાયાણીનું પણ નિવેદન સામે આવ્યું છે અને વિસાવદરની આ પેટા ચૂંટણીની નિયત સમયે થાય તેવા પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવશે. વિસાવદરની પેટા ચૂંટણીને લઈને ચૂંટણી પંચમાં અમે રજૂઆત પણ કરીશું તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
વિસાવદર વિધાનસભાની જાહેરાત એમાં થઈ શકેલ નથી. તો માનનીય ચૂંટણી પંચનો જે કાંઈ નિર્ણય છે એ નિર્ણયને હું સન્માન કરું છું અને એવા ભારતીય જનતા પાર્ટીના પ્રયાસો રહેશે કે નિયત સમયે જ ચૂંટણી થાય. જે ચૂંટણી પંચે તારીખ નક્કી કરેલી છે એ તારીખે વિસાવદર વિધાનસભાની પણ ચૂંટણી થઈ જાય અને વિસાવદર વિધાનસભાની જનતા ધારાસભ્યથી વંચિત ન રહે એ બાબતમાં માનનીય સી આર પાટીલ સાહેબે પણ ગઈકાલે નિવેદન આપ્યું છે કે અમે એનો નિર્ણય કરાવશું, રજૂઆત કરશું, તો આવનારા દિવસોમાં નિયત સમયે ચૂંટણી થાય એવો ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ રહેશે.
તો ભૂપત ભાયાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વિસાવદરની પેટા ચૂંટણીને લઈને તેમના દ્વારા પંચમાં રજૂઆત કરીશું તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. અને ત્યારબાદ વધુ એક મહત્વના સમાચાર લોકમત બે હજાર ચોવીસને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈને લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો દોર યથાવત છે. બે દિવસમાં કોંગ્રેસ ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે. ખેડામાં કોંગ્રેસના આગેવાનોની બેઠક યોજાઈ તો નડિયાદના પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે પણ બેઠકનું આયોજન. આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારોને લઈને ચર્ચા. ખેડા બેઠક પર કાળુસિંહ ડાભીના નામ પર ચર્ચા થઈ રહી છે. આણંદ બેઠક પર અમિત ચાવડાના નામની ચર્ચા થઈ રહી છે. તો આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારોના નામને લઈને હાલ ચર્ચા થઈ રહી છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કિશન જોડાઈ ચૂક્યા છે. કિશન, આણંદ અને ખેડા આ બંને બેઠકોને લઈને હાલ શું ચર્ચા છે?
જોઈ જોઈને બોલવું પડશે સર, ફોનો આવી.
તો આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારોને લઈને હાલ ચર્ચાનો દોર ચાલી રહ્યો છે. નડિયાદના પૂર્વ સાંસદ પટેલના ઘરે બેઠક પણ અને આગેવાનોની બેઠક યોજાઈ હતી. કોંગ્રેસના આગેવાનો તમામ ત્યાં એક સ્થળે ઉપસ્થિત થયા હતા. લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો દોર યથાવત. બે દિવસમાં કોંગ્રેસ ઉમેદવારોના નામની જાહેરાત કરશે. તો ખેડામાં કોંગ્રેસના આગેવાનોની બેઠક યોજાઈ હતી. કોને લોકસભાના આ રણયુદ્ધમાં ઉતારવા તેના અંગે બેઠકમાં ચર્ચા પણ થઈ. આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારોના નામને લઈને ચર્ચાનો દોર યથાવત છે. ખેડા બેઠક પર કાળુસિંહ ડાભીના નામની ચર્ચા થઈ રહી છે તો આણંદ બેઠક પર અમિત ચાવડાના નામની ચર્ચા થઈ રહી છે. કોંગ્રેસ પણ પોતાના સમીકરણો તોડી અને આ વખતે નવા સમીકરણો સેટ કરવા જઈ રહી છે. નવા લોકોને પણ કેટલીક જગ્યા પર તેમના દ્વારા મેદાને ઉતારવામાં આવ્યા છે. વર્ષોથી ચાલતા કોંગ્રેસના એ સમીકરણો કે જે સમીકરણો કોંગ્રેસ દ્વારા હટાવવામાં આવ્યા છે અને આ વખતે નવા સમીકરણોને સેટ કરી અને તેમના દ્વારા આગળ વધવાનો પ્લાનિંગ પણ કરવામાં આવ્યો છે. ત્યારે અનેક માહિતી સામે આવી રહી છે. ખેડા બેઠક પર લઈને કાળુસિંહનું નામ અત્યારે હાલ મોખરે ચાલી રહ્યું છે. આ તરફ આણંદ બેઠકની વાત કરીએ તો આણંદ બેઠક પર પણ ઉમેદવારોના નામની ચર્ચા થઈ રહી છે.
અને ફરી એકવાર આપણે આપણા સવાલનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. કિશન, જે પ્રકારની કિશન માહિતી સામે આવી રહી છે, બંને બેઠકો પર ચર્ચાનો દોર યથાવત છે, ત્યારે ખેડા અને આણંદ બેઠક પર હાલ શું ચર્ચા?
વાત કરવામાં આવે આજે આવે તો આજે નડિયાદમાં પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે એક મહત્વની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ખેડા અને આણંદ લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારોના જે નામ આવ્યા હતા તેમાં આ બેઠક યોજાઈ હતી. જ્યારે ખેડા લોકસભા પરથી કાળુસિંહ ડાભીનું નામ ચર્ચવામાં આવ્યું હતું અને આણંદ લોકસભાની બેઠક પર અમિત ચાવડાનું નામ ચર્ચવામાં આવ્યું હતું. હજુ પણ જે લોકસભાની ચૂંટણીમાં લઈને કોંગ્રેસ દ્વારા ઉમેદવારો જાહેર નથી કર્યા, ત્યારે આજે પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે બંને ઉમેદવારોને લઈને બેઠક યોજાઈ હતી અને આ બે બે થી ત્રણ દિવસમાં બંને ઉમેદવારોને કોંગ્રેસ દ્વારા ટિકિટ આપે તેવી રજૂઆત કરાઈ હતી.
જી, આભાર કિશન તમામ વિગતો બદલ. તો ખેડા અને આણંદ આ બંને બેઠક કે જ્યાં ઉમેદવારો કયા કોને ઉતારવા તેના નામ પર પણ હાલ ચર્ચા ચાલી રહી છે. આખરે કોના નામ પર મહોર લાગે એ પણ જોવું રહ્યું. અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર, લોકસભાની ચૂંટણી તારીખો જાહેર થઈ ગઈ છે અને તારીખો જાહેર થતાની સાથે જ આદર્શ આચાર સંહિતા લાગુ થતા જ વહીવટી તંત્ર હવે એક્શન મોડમાં આવી ગયું છે. રાજ્યભરમાંથી પોસ્ટર્સ અને બેનર્સ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રાજકીય પક્ષોના હોર્ડિંગ્સ, બેનર અને ઝંડાઓ હટાવવામાં આવી રહ્યા છે. અમદાવાદ, ભાવનગર અને ગાંધીનગરમાં કાર્યવાહી કરવાની શરૂ કરી દેવામાં આવી. તો આદર્શ આચાર સંહિતા લાગુ થતા જ ચોવીસ કલાકમાં જે કોઈ પણ પોસ્ટર, બેનર્સ અને ઝંડા લગાવવામાં આવ્યા હતા તેને હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રાજ્યભરમાં આ કામગીરી શરૂ કરાઈ ત્યારે અમદાવાદ, ભાવનગર અને ગાંધીનગરમાં પણ આ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. બેનર્સ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી. તારીખો જાહેર થતાની સાથે જ જે પ્રકારે આદર્શ આચાર સંહિતા લાગુ થઈ જાય છે, અનેક નીતિ નિયમો કે જેનું પક્ષોએ પાલન કરવું પડે છે અને એ નીતિ નિયમોને લઈને જ આદર્શ આચાર સંહિતાને લઈને પોસ્ટર હટાવવામાં આવી રહ્યા છે. અને આ જ મુદ્દે આપણે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા રીમા દોશી. રીમા, આદર્શ આચાર સંહિતા લાગુ થતાની સાથે જ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, કેવી કામગીરી?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ચૂંટણી જાહેર થયા અને ચોવીસ કલાક થઈ ચૂક્યા છે, ત્યારે તેને જ લઈને આદર્શ આચાર સંહિતાના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં તમામ જગ્યાઓ ઉપરથી રાજકીય પાર્ટીઓના બેનર્સ, હોર્ડિંગ, ઝંડા અને સાથે જ વોલ પેઇન્ટિંગ કરેલી તમામ વસ્તુઓ છે તે હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો અંદાજે ત્રણ હજાર કરતાં વધુ ની સંખ્યામાં બેનર્સ છે, પોસ્ટર્સ છે તે હટાવવામાં આવ્યા છે. એટલે ખૂબ જ મહત્વપૂર્ણ વાત કહી શકાય કે ચૂંટણી પંચની સાથે જો વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા હોય કે અન્ય શહેર શહેરોની મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય, તમામે સાથે મળીને આ કામગીરી છે તે કરવામાં આવી. તમામ જગ્યાઓ ઉપર રાજ્યમાંથી આ પ્રકારના પોસ્ટર્સ, બેનર્સ અને હોર્ડિંગ્સ છે તે હટાવવામાં આવ્યા.
બિલકુલ રીમા, આભાર તમામ વિગતો બદલ. તો ચોવીસ કલાકમાં જ હોર્ડિંગ્સ, બેનર તમામ ઉતારી લેવામાં આવ્યું છે. આદર્શ આચાર સંહિતા લાગુ થતાની સાથે જ ચોવીસ કલાકમાં બેનર્સ ઉતારી લેવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યા પર આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગાંધીનગરના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ અમદાવાદ કે જ્યાંથી પણ આચાર સંહિતા લાગુ થતાની સાથે જ પોસ્ટર અને બેનર્સ હટાવાઈ રહ્યા છે અને તરફ ભાવનગરના પણ એ જ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગાંધીનગર, અમદાવાદ અને ભાવનગર સાથે જ સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યા પર આદર્શ આચાર સંહિતા લાગુ થતાની સાથે જ કામગીરી કરવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણી જાહેર થતા જ આદર્શ આચાર સંહિતા અમલી બની ત્યારે રાજકીય પાર્ટીના હોર્ડિંગ્સ, જાહેરાતના બેનરો, લખાણ ચિહ્ન હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો મહાનગરપાલિકાની ટીમ દ્વારા લખાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પાંચ ટીમ બનાવવામાં આવી છે. આ સાથે જ અમદાવાદ અને ભાવનગરમાં પણ વહીવટી તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. ત્યારે અલગ અલગ જગ્યા પર આદર્શ આચાર સંહિતા લાગુ થતાની સાથે જ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પાટનગર ગાંધીનગરમાં પણ આ કામગીરી શરૂ કરવામાં આવી અને બઝર વાગી ચૂક્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે લોકસભાની ચૂંટણી પહેલા પાટણમાં કોંગ્રેસની બેઠક, પાટણમાં જિલ્લા કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની બેઠક. કારોબારીમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કટાક્ષ કર્યો. પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને રઘુ દેસાઈ પર કિરીટ પટેલ દ્વારા કટાક્ષ કરવામાં આવ્યો. બંને ધારાસભ્યોની ભામાશા તરીકે ઓળખને લઈને તેમના દ્વારા કટાક્ષ કરવામાં આવ્યો. ભામાશા એટલે કે પૈસા ખર્ચ કરી ચૂંટણી નથી જીતાતી, કિરીટ પટેલે કહ્યું. આ સાથે કિરીટ પટેલે કટાક્ષ કરતા અનેક વાતો કહી, જેમાં તેમણે કહ્યું કે બંને ભામાશા તરીકે ઓળખાય છે છતાં ચૂંટણી હારી ગયા. પોતાનું નામ લુકેશ રાખવાનું જાહેર મંચ પરથી તેમણે આહવાન કર્યું. ચૂંટણી પૈસાથી નહીં, પ્લાનિંગથી જીતાય છે. અનેક વાતો કહી, જેમાં તેમણે એ પણ સામેલ કર્યું કે દરેક પ્રોગ્રામમાં કહું છું કે મારી પાસે કોઈએ રૂપિયો માંગવા પણ ન આવવું. જાહેર મંચ પરથી કિરીટ પટેલ દ્વારા કટાક્ષ કરવામાં આવી છે. બે નામ પર તેમના દ્વારા કટાક્ષ કરવામાં આવી.
લુખાસા એટલા માટે કહ્યું કે બધા એવી વાતો કરે છે કે ભાજપ પૈસાના જોરે ચૂંટણીઓ લડશે અને જીતશે. આ બંને ભામાશા બેઠા, અમે વચ્ચે બેઠા હતા. હું જ્યાં જઉં તો જાહેરાત કરું છું કે ભાઈ મારા જોડે કોઈ એક રૂપિયા માટે કોઈ આવવાનું, જાહેરમાં કહું છું ને. અને આ બંને ભામાશા તૂટી પડે, લે લઈ જા પાંચ લાખ, લે લઈ જા લાખ, તો કે અમે હારી ગયા. એટલે ભામાશાથી ચૂંટણી લડાતી નથી, ચૂંટણી મેનેજમેન્ટથી લડાઈ.
અને સાથે જ લોકમત બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ચૂંટણીને લઈને સમાચાર કે લોકસભા ચૂંટણી પર પહેલા રાધનપુર કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું. પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જાહેર થાય તે પૂર્વે જ ભંગાણ સર્જાયું. રાધનપુર કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓએ કેસરિયા ધારણ કર્યા. મહેમદાવાદ ગામના સરપંચ, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય ભાજપમાં જોડાયા. પચાસ કાર્યકરો કોંગ્રેસનો હાથ છોડી અને ભાજપનો સાથ આપ્યો છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીના ચૂંટણી પ્રવાસ દરમિયાન તેઓ જોડાયા. રાધનપુર ચૂંટણી પ્રવાસ દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીઓ ધારણ કર્યો તો લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને પણ તેમણે સમર્થન આપ્યું. લોકસભા ચૂંટણી પહેલા પાટણ જિલ્લામાં રાજકીય ગરમાવો જોવા મળ્યો. કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ કે જેમના દ્વારા કેસરીઓ ધારણ કરવામાં આવ્યો. વધુ માહિતી મેળવીશું, આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અખ્તર મંસૂરી. અખ્તર, લોકસભા ચૂંટણી પહેલા જ પાટણમાં ગરમાવો જોવા મળ્યો.
જે ચોક્કસથી લોકસભા પહેલા જે પાટણના જે ગઢ કહેવાય કોંગ્રેસનું, તેમાં ગાબડું પડ્યું છે. પાટણ જે પાટણના જે ભાજપના જે ઉમેદવાર જાહેર થયા છે તેમની જે સભા હતી તેના અંદર જ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હતા, જે પૂર્વ સરપંચ અને પૂર્વ તાલુકા પંચાયતના સદસ્યો હતા જે મહેમદાવાદ ગામના, તેના પચાસ કાર્યકરો લઈને તે કોંગ્રેસનો હાથ છોડીને તે ભાજપના જોડાયા છે. અને જોવા જઈએ તો અત્યારે જે ભરતી મેળા ચાલી રહ્યા છે તેના અંદર ફરીથી એક ગાબડું જે કહેવાય કે કોંગ્રેસ ગઢ કહી શકાય જે પાટણ જિલ્લાના અંદર રાધનપુર, તેના જ જે પચાસ કાર્યકર્તાઓ સાથે આજે ભાજપના અંદર જે રીતે જોડાઈ ગયા છે.
જી અખ્તર, આભાર તમામ વિગતો બદલ. તો રાધનપુર ચૂંટણી પ્રવાસ દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. કોંગ્રેસનું તૂટવું હજુ પણ યથાવતના સાથે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બઝર વાગી ચૂક્યું છે. સમાચાર, કોંગ્રેસમાં ભંગાણ પડ્યું તો આ તરફ નવસારી ચીખલી તાલુકા કોંગ્રેસમાં પણ ભંગાણ સર્જાયું છે. ગોરથલ ગામે કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. સૌથી વધારે કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. ધારાસભ્ય નરેશ પટેલ અને ધારાસભ્ય અરવિંદ પટેલની અધ્યક્ષતામાં તેઓ ભાજપમાં જોડાયા. ગોરથલ ગ્રામ પંચાયતના સભ્યો સહિત લોકો ભાજપમાં જોડાયા છે. ત્યારે નવસારીમાં પણ કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું. સૌથી વધારે કાર્યકર્તાઓ કે જેમણે કોંગ્રેસનો હાથ છોડી અને ભાજપનો સાથ પામ્યા છે. ગોરથલ ગ્રામ પંચાયતના સભ્ય સહિતના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે કોંગ્રેસનું તૂટવું હજુ પણ યથાવત. એક બાદ એક આ પ્રકારના સમાચારો સામે આવી રહ્યા છે. પછી પાટણ હોય કે નવસારી, આજના દિવસમાં નવસારીથી વધુ એક આ પ્રકારના સમાચાર સામે આવ્યા કે કોંગ્રેસના કાર્યકર્તાઓ કે જેમણે કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીના કેસરિયા ધારણ કર્યા છે. નવસારીના ચીખલી તાલુકા કોંગ્રેસમાં ભંગાણ પડ્યું. સૌથી વધારે કાર્યકર્તાઓ કે જેઓ ભાજપમાં જોડાયા. તમામ કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો. સૌથી વધારે કાર્યકર્તાઓ નવસારીના કે જેઓ ભાજપમાં જોડાયા છે. ત્યારે પાટણ બાદ નવસારીથી પણ આ પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. તૂટતી કોંગ્રેસની વચ્ચે વધુ એક કોંગ્રેસને ઝટકો. નવસારી ચીખલી તાલુકા કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે અને ત્યારબાદ પાટણથી પણ આ જ પ્રકારના સમાચાર.
તો વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલનું નિવેદન. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલે નિવેદન પાટીદારોના મહાસંમેલનમાં આપ્યું અને નિવેદન આપતા તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે પક્ષ સનાતન ધર્મને લઈને કામ કરે એની સાથે પાટીદાર સમાજ ઊભો છે. સનાતન ધર્મ માટે જે કાર્ય કરે છે તેની સાથે સમાજ છે. સનાતન વિરોધીઓને પાટીદાર સમાજ જડબાતોડ જવાબ આપશે, એટલે કે જાહેર મંચ પરથી તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું.
ચૂંટણી આવી રહી છે ત્યારે મારે કહેવું પડશે કે સનાતન ધર્મને લઈને જે કોઈ કાર્ય કરે છે એની સાથે પાટીદાર સમાજ છે. સનાતન ધર્મને લઈને જે કોઈ લોકો ગાળો બોલી રહ્યા છે એમને સજ્જડ રીતે જવાબ આપવા માટે પાટીદાર સમાજ નહીં પણ સર્વ સમાજ, હિન્દુ વિચારધારા સાથે સંકળાયેલો સર્વ સમાજ આ લોકસભાની ચૂંટણીની અંદર એ સનાતન વિરોધી તત્વોને જડબાતોડ જવાબ આપશે, એ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો સંદેશ.
અને લોકસભાની ચૂંટણીના પડઘમ વાગતાની સાથે જ રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. ભરૂચ બેઠક પર સતત સાતમી વખત ચૂંટણી લડી રહેલા ભરૂચ સાંસદ મનસુખ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડા ખાતે કાર્યકર્તા સંમેલન રાખવામાં આવ્યું. ચિક્કાર મેદાની વચ્ચે આ સંમેલનમાં બીટીપીના પૂર્વ અધ્યક્ષ અને હાલના જ બીજેપીમાં પ્રવેશેલા મહેશ વસાવા પણ ખાસ ઉપસ્થિત રહ્યા. રાજ્ય પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ નેતાઓએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને હાલમાં ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા પર પ્રહાર કર્યા.
સાતમી વખત ભરૂચની જનતાના ભરોસે લોકસભાના ઉમેદવાર બનેલા શ્રી મનસુખભાઈ વસાવાના ચૂંટણી પ્રચાર અર્થે આજે સમગ્ર ડેડિયાપાડાની અંદર કાર્યકર્તા અને પ્રજાની અંદર ફરી એકવાર મનસુખભાઈ વસાવાને અહીંથી પાંચ લાખ કરતાં વધારે મતોથી સંસદ સભ્ય બનાવવા અને નરેન્દ્રભાઈ મોદીને દેશના વડાપ્રધાન બનાવવાની સાથે ભારત એ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એ માટેનો ઉત્સાહ અહીંના સ્થાનિક લોકોની અંદર વ્યાપક રીતે જોવામાં આવ્યો.
કાર્યકર્તા સંમેલન આજે બોલાવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત હતા અને એમાં અમારો ઉમેરો થયો છે કે બીટીપીના ખૂબ મોટા આગેવાન ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને ઝઘડિયાના કોંગ્રેસના વિધાનસભાની ચૂંટણી લડેલા ફતેહસિંહભાઈ વસાવા પણ તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. એવી રીતના ઘણા બધા કાર્યકર્તાઓ જોડાયા છે અને આજે આપના કાર્યકર્તા પણ અહીંયા ડેડિયાપાડામાં જોડાયા. ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી. આ ભરૂચ લોકસભાની સાત વિધાનસભામાં છે, સાત વિધાનમાંથી છ ભાજપ પાસે છે ને એક આપ પાસે છે, અને તે ગયા વખતે લોકોને છેતરીને ખોટા વચનો આપી અને મહેશભાઈ વસાવા જે તે સમયના ધારાસભ્યની પીઠ પાછળ ખંજર ભોંકીને એ જે તે એ સમય જીતી ગયા. હવે એ સમય એના માટે ગયો.
તો લોકસભાની ચૂંટણીના પડઘમ વાગતાની સાથે જ રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. ત્યારે આજે ભરૂચ બેઠક પર સતત સાતમી વખત ચૂંટણી લડી રહેલા ભરૂચ સાંસદ મનસુખ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડા ખાતે કાર્યકર સંમેલન રાખવામાં આવ્યું હતું. ચિક્કાર મેદની વચ્ચે આ સંમેલન બીટીપીના પૂર્વ અધ્યક્ષ અને હાલમાં જ બીજેપીમાં પ્રવેશેલા મહેશ વસાવા પણ ખાસ ઉપસ્થિત રહ્યા. તેમણે આડકતરી રીતે આપના ઉમેદવાર ચૈતર વસાવાને નવો માણસ ગણાવી વેધક સવાલ કર્યા, સાથે ચૈતર વસાવા પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
આવનારા સમયની અંદર આ લોકસભાની જે ચૂંટણી આવી છે એમાં માન્ય સાતમી વાર જે સાંસદની ટિકિટ મળેલી છે એવા મનસુખભાઈ વસાવાને ભારી જંગી બહુમતીથી અમે જીતાડીશું. એ ચાહે ડેડિયાપાડા હોય, ચાહે ઝઘડિયા હોય કે ભરૂચની સાથે સાત વિધાનસભાઓ છે. ઇન્ડિયા ગઠબંધનની વાત, ચૈતરની તો વાત ક્યાં છે? તો તમને કીધું ને, થોડા દિવસની અંદર આ ખબર પડી જશે. ઠીક છે, આ થોડું સોશિયલ મીડિયા આ તે એક બે બીજે ચેનલવાળા છે જે ચલાવ્યા કરે છે. એક એક વિધાનસભા જીતી ને એ બી છેતરીને, એ બી લુચ્ચાઈ કરીને છેતરીને વાત કરી છે. હવે પછી કંઈ આવવાનું નથી.
તો ઉમેદવારોના નામ જાહેર થતાની સાથે જ પ્રચાર પ્રસાર જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યો છે અને હજુ ક્યાંક કેટલીક એવી બેઠકો કે જેના પર કોકડાઓ ગૂંચવાયા છે, ઉમેદવારોના નામ જાહેર પણ થઈ શકે છે, પરંતુ તમામ પડે પડની અપડેટ અમે આપ સુધી પહોંચાડતા રહીશું અને એટલે જ કહીએ છીએ ઇલેક્શન એટલે Gujarat First. તો હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.